તો જય શ્રી રામ મારા મિત્રો અને મિત્રાણી, બધાનું સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ junagadh અને અટાણે આપણે જઈ રહ્યા છીએ ઉપરકોટ. તો ચાલો અહીંયા જઈને તમને પણ બતાવું શું છે શું નહીં. તો ચાલો ઉપરકોટ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઉપરકોટના દરવાજે. હવે અંદર જઈને જોઈએ શું છે શું નહીં. તો છેલ્લે સુધી બની રહેજો. ચાલો. તો ફાઇનલી આપણે અંદર આવી ગયા છીએ. હવે ટિકિટ લઈ અને પછી અંદર જાય. ચાલો, હવે ટિકિટ લઈને અંદર આવી ગયા છીએ. આ સીન લઈ લે. આપણે ઉપર આવી ગયા છીએ તડકાના. અહીંયા છે એક ટોપનો ગોલો છે, પહેલાંના સમયનો છે. અહીંયાથી આખું junagadh દેખાય. કહેવાય છે કે અહીંયા પહેલાં યુદ્ધ થતું ત્યારે આનો ઉપયોગ કરતા. આપણે કંઈ વધારે નથી ખબર, બતાવી દે. ચાલો તો આગળ જોઈએ હવે. બસ પછી માનવ.
ત્યારબાદ આપણે 20 રૂપિયા દઈને આવી ગયા છીએ બૌદ્ધ ગુફામાં. કહેવામાં આવે છે કે અહીંયા બૌદ્ધ ભગવાન તપસ્યા કરતા હતા. આ ગુફા એટલી શાનદાર છે, તમે ખુદ જોઈ શકો છો. તો જુઓ એ નજારો.
ઉભેલા છીએ જ્યાં એક વાવ છે, જે Gujarat ની ફેમસ વાવ કહેવામાં આવે છે, જેનું નામ છે અડીકડીની વાવ. વાવ છે તે 800 વર્ષ જૂની છે, પણ આપણે અંદર જઈને એમની મુલાકાત લેશું તો આપણને બહુ આનંદ મળશે કે આ વાવ 800 વર્ષ પહેલા અહીંયાના રાજા થઈ ગયા રાખેંગાર, કે જેમને વાવ બનાવેલી ગામને પાણી પીવા માટે. પણ એવું કહેવાય છે એ જમાનામાં વાવમાં પાણી નથી આવતું. વાવમાં પાણી નથી આવતું ત્યારે એ જમાનામાં બ્રાહ્મણો હતા, જે બ્રાહ્મણો હતા એ બ્રાહ્મણે એવું કીધું કે જો આ વાવમાં કોઈ પણ બે સગી દીકરીઓ બલિદાન આપે તો પાણી આવે. તો એવું કહેવાય છે એ જમાનામાં અહીંયાની રાણી હતી રાણક દેવી, કે જેમને આ વાવમાં જઈ અને બંને દીકરીઓ બલિદાન આપ્યું અને પછી પાણી આવ્યું. એટલે આનું નામ રાખેલું અડીકડીની વાવ. હેતી કેતી વાવ એ જમાનાનું નામ હતું. જૂનું નામ કોઈના હયાત ઉપર નથી રહેતું, એટલે આનું નામ પડ્યું અડીકડીની વાવ. હવે નીચે જોઈ રહ્યા છો તે પાણી છે સામેના ભાગમાં, તે સ્વયં પાણી છે. હજી સુધી આ વાવનું પાણી સુકાણું નથી, કેમ કે આ પાણી બલિદાન દેવાથી આવ્યું એટલા માટે આનું સ્વયં છે. હવે આ વાવની ખાસિયત એ, કોઈ પણ માણસ ઉપરથી નીચે ઉતરી જેને 192 પગથિયા, એ જ માણસ પાછો નીચે જઈ પાણીનો કચરો હટાવે, એ જ પાણી એનો મોઢામાં લઈ અને એ જ માણસ પાછો બહાર એક્ઝિટ થાય, તો ત્યાં બહાર જઈ જેટલા પાણા ઉપર પાણાની ઢગલી કરે એ માણસને એટલા માળનો બંગલો મળે. પણ એ બંગલો એવું કહેવાય છે કે આવતા ભવમાં મળે છે, આ ભવમાં મળતો નથી. આ છે વાવની ખાસિયત.